પાવાગઢ મહાકાળીમાં જ્યાં દર્શન આપે છે. આટલું જ નહીં, પાવાગઢના ડુંગર પર જો તમે જાઓ તો પગથિયાની સાઈડમાં પૌરાણિક જૈન તીર્થકરો પણ નજરે પડે અને દરરોજ અનેક ભક્તો ત્યાં દર્શને પણ આવે છે. થોડા સમય પહેલાં જ આ ધાર્મિક સ્થળનું નવનિર્માણ પણ કરવામાં આવ્યું, જેની સમગ્ર દેશમાં ચર્ચા પણ થઈ. પરંતુ આજે પાવાગઢ ડુંગર પર મોડી રાતથી જ એક વિવાદ સર્જાયો છે. આ વિવાદની શરૂઆત એમ થાય છે કે પાવાગઢ ખાતે આવેલા પૌરાણિક જૈન તીર્થકરો મૂર્તિઓ રાતોરાત કોઈ શેડનું કામ થતું હોવાથી ખંડિત કરી દેવામાં આવી, જે વાતને લઈને દેશમાં અને જૈન સંપ્રદાયમાં આકરા પાણિયા થવાનો વારો આવી ગયો. પોતાના ધાર્મિક સ્થળને નુકસાન પહોંચતા જ રાતોરાત પાવાગઢ, વડોદરા અને Surat માંથી મોટી સંખ્યામાં જૈન સમાજના આગેવાનોએ કલેક્ટર કચેરીમાં આવેદન આપવા પહોંચ્યા હતા અને સમાજમાં આટલો રોષ હોવાથી રાતોરાત કલેક્ટર કચેરી ખોલવી પડે તેવી સ્થિતિ સર્જાઈ ગઈ. જે બાદ સવારથી જ આ વિવાદ એ ઉગ્ર સ્વરૂપ પણ ધારણ કરી લીધું અને Surat થી માંડી અને વડોદરા, પાવાગઢમાં જૈન સંતો અને મહારાજ સાહેબે સરકાર અને જવાબદારો સામે આકરા પગલાં લેવામાં આવે તેની માગ કરી હતી. મૂર્તિની ખંડિત હાલતમાં જોઈ અને જૈન સમાજના અનેક આગેવાનો પણ મેદાને આવ્યા હતા. જુઓ તેમણે શું કહ્યું.
વિવાદ એવી રીતે હતો કે જે ટ્રસ્ટે હાલોલ જે જૈન સમાજને પૂછ્યા વગર જે પ્રતિમાઓ કાઢી નાખવામાં આવી હતી એ અત્યારે ટ્રસ્ટના બધા સભ્યો સાથે, ડીએસપી સાથે, અરે કલેક્ટર સાહેબ સાથે અને પીઆઈ સાહેબ સાથે અત્યારે ચર્ચા વિચારણા થઈ. અત્યારે અમને સારો મેસેજ આપ્યો છે. જૈન સમાજને એકદમ હર્ષ થયો છે કે પાછી જે પ્રતિમા છે એ પાછી ઇન્સ્ટોલ કરી અને એ જ જગ્યા ઉપર પાછી લગાડી દેવામાં આવશે એવી અમને બાંયધરી આપી છે. અને અત્યારે તુરંત ધારાધોરણ અત્યારે યુદ્ધના ધોરણે આ કામ ચાલુ કરવામાં આવે છે.
જૈન સમાજ સમગ્ર ગુજરાતની અંદર વિરોધ કરી રહ્યો છે. સમાજને શું અપીલ કરશો?
સમાજને અમે એવી રીતે અપીલ કરીશું કે જૈન સમાજે ખૂબ જ અમને સાથ સહકાર આપ્યો છે. જૈન સમાજે, કારણ કે આ જે આ પ્રશ્ન છે એક આસ્થાનો પ્રશ્ન છે, ભગવાનની પ્રતિમા તોડવાનો પ્રશ્ન છે, તો એ આસ્થા સાથે ચેડા બીજી વખત ના થાય અને આ ફરી વખત પણ જો આ જે જગ્યાએ જ્યાંથી જે પ્રતિમા ત્યાં લગાડવામાં આવી છે, લગાડવામાં આવશે, એ પ્રતિમાને પણ પાછું જાહેરમાં નુકસાન ન થાય એની પણ બાંયધરી આ ટ્રસ્ટ મંડળે પણ અમને આપી છે.
ખાસ કરીને આજે મધ્યસ્થી છે રાજ્યના ગૃહમંત્રીએ કરી છે, જૈન સમાજ સાથે એવી વાત સામે આવી છે.
શું કહેશો?
હા, હર્ષભાઈ સંઘવી પણ ખૂબ સાથ સહકાર આપ્યો છે. એમણે પણ ઉપર સુધીના લેવલ સુધીના બધાથી મિટિંગ કરી અને આવતીકાલે પણ એમની મિટિંગ પણ કરવામાં આવે છે. તો આવતીકાલે પણ અમે અમદાવાદ બોલાવવામાં આવ્યા છે.
હાલ પૂરતા વિવાદનો અંત આવે છે?
અત્યારે અમને સારું પરિણામ જોવા મળી રહ્યું છે.
જોકે રોષે ભરાયેલા જૈન સમાજની મુખ્ય ત્રણ માગણી છે. મૂર્તિ ખંડિત કરનારાઓની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને આકરા પગલાં ભરવામાં આવે. દેરીઓ માટે સરકાર તાત્કાલિક વૈકલ્પિક જગ્યાની વ્યવસ્થા ઊભી કરી અને સમાજને સુપ્રત કરે. આજથી જ જીર્ણોદ્ધારની પ્રક્રિયા શરૂ કરવામાં આવે અને યુદ્ધમાં કોણે કામ કર્યા છે તેનું નામ સામે આવે. જોકે સમાજની મધ્યસ્થી કરાવવા માટે પંચમહાલના ઇન્ચાર્જ કલેક્ટરે પણ નિવેદન આપતા શું કહ્યું, સાંભળો.
આજરોજ અમે વહીવટીતંત્ર સાથે જૈન સમાજના જે આગેવાનો તેમજ પાવાગઢ મંદિર ટ્રસ્ટના જે આગેવાનો સાથે એક બેઠક કરી છે અને અમારે શાંતિપૂર્ણ માહોલમાં એ બેઠકની કાર્યવાહી હાલ ચાલુ છે. આનો સુખદ અંત આવે એ તરફ અમે પ્રયાણ કરી રહ્યા છીએ.
આ મામલો એટલો વકરી ગયો કે મોડી રાતથી Surat, વડોદરા અને પાવાગઢમાં કલેક્ટર કચેરી અને જૈન સમાજનો ઘેરાવો કરી લીધો હતો અને એક માગ સાથે આગળ વધી રહ્યા છે કે જે પણ જવાબદાર છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. જોકે સમગ્ર મુદ્દે સરકાર અને પોલીસ સુધી પણ પહોંચ્યો હતો, જેને લઈને જૈન સમાજની લાગણી ઠેસ પહોંચે તેવો બનાવ બનતા ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ નિવેદન આપ્યું છે.
પાવાગઢ ખાતે જૈન તીર્થંકરોની હજારો વર્ષથી પ્રતિમાઓ સ્થાપિત કરવામાં આવેલી હતી. આ પ્રતિમાઓ ઐતિહાસિક પ્રતિમાઓ છે. આ પ્રતિમાઓને પૂજન કરવામાં આવતું હતું અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકોની આસ્થા આ પ્રતિમાઓ જોડે જોડાયેલી હતી. તીર્થંકરોની આ પ્રતિમા કોઈ બી ટ્રસ્ટને ડિમોલિશન કે તોડવાની પરવાનગી ના જ હોઈ શકે. ટ્રસ્ટ દ્વારા કે જે કોઈ દ્વારા આ પ્રતિમાઓ તોડવામાં આવી છે એની અરજીઓ લેવામાં આવી છે અને આજે મુખ્યમંત્રી શ્રી જોડે ચર્ચા કર્યા બાદ સરકાર દ્વારા કલેક્ટરશ્રીને સૂચના આપવામાં આવી છે કે નિયમ પ્રમાણે જે મૂર્તિઓ વર્ષો વર્ષથી ત્યાં સ્થાપિત હતી તેને હટાવવાની કોઈ પરવાનગી હોઈ જ ના શકે. એ મૂર્તિઓ જ્યાં હતી, જે દાદરો પાસે હતી, તે જ જગ્યાઓ પર ફરીથી એને સ્થાપિત કરવામાં આવે. સમાજના હજારો લોકોની ક્યાંક ને ક્યાંક આસ્થાને ઠેસ પહોંચી છે. એને તાત્કાલિક કલેક્ટરશ્રી, એસપી, જૈન સમાજ અને બીજા ટ્રસ્ટોની હમણાં બેઠક પૂર્ણ કરીને તાત્કાલિક એ પ્રતિમાઓ સ્થાપિત કરવાની કામગીરી ચાલુ કરવાની સૂચના આપવામાં આવી છે.
હાલ તો આ મુદ્દાને થાળે પાડવા માટે પાવાગઢ મંદિર ટ્રસ્ટ પણ મેદાને આવ્યું છે અને જૈન સમાજને આશ્વાસન પણ આપ્યું છે કે જે પણ ખંડિત મૂર્તિ છે તેને પુનઃ સ્થાપિત કરી આપશું.
પાવાગઢ ખાતે રિનોવેશનનું કામ ઘણા સમયથી ચાલતું હોય છે. યાત્રિકોની સલામતી અને સુવિધા જોવા માટે સરકાર દ્વારા અને ટ્રસ્ટ દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં કામગીરી ચાલુ હોય છે. એ દરમિયાન જૂનો શેડ હતો, એ શેડને પવન હોવાના કારણે તૂટી અને કોઈ યાત્રિકને નુકસાન ના થાય એ ખસેડવાની કામગીરી દરમિયાન કદાચ કોઈ કલાત્મક કૃતિ કે સ્થાપત્યને નુકસાન થયું હોય, નીકળી ગયું હોય, તો એના કારણે ઇસ્યુ ઊભો થયેલો. પણ આજરોજ જૈન સમુદાયના સમાજના આગેવાનો સાથે ચર્ચા વિચારણા અંતે સુખદ સમાધાન આવેલું છે અને જે કોઈ મૂર્તિઓ હશે એને રિસ્ટોર કરી અને વ્યવસ્થિત એનું સ્થાપન કરવામાં આવશે.
હાલ આ મુદ્દે સુખદ સમાધાન થઈ ગયું?
હા, હાલના મુદ્દે અત્યારે કોઈ પણ જાતનું કંઈ છે ને વાદ વિવાદનો અંત આવેલો છે અને બિલકુલ શાંતિથી સુમેળભર્યા વાતાવરણમાં બંને ધર્મના સમુદાયને શાંતિથી સદભાવના જળવાઈ રહે એ પ્રમાણનું કાર્ય થયું છે.
હાલ તો પંચમહાલ જિલ્લાના પ્રશાસને મધ્યસ્થી કરી જૈન સમાજ અને મંદિરના ટ્રસ્ટને વચ્ચે હાલ પૂરતું સમાધાન તો કરાવી દીધું છે અને તાત્કાલિક ધોરણે હટાવેલી મૂર્તિઓ તાત્કાલિક પુનઃસ્થાપિત કરવાની કામગીરી પણ હાથ ધરાઈ રહી છે, જેના માટે સિમેન્ટ, કેમિકલ સહિતનું મટીરિયલ અને ખાસ કારીગરો પણ પાવાગઢ ખાતે પહોંચી ગયા છે અને કોઈ પણ બનાવ ના બને અને કોઈ પણ વિવાદ આગળ ના વધે તે માટે પોલીસ અને વહીવટી તંત્રની નજર હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી રહી છે અને આ વિવાદનો આખરી નિર્ણય આવતીકાલે થનાર બેઠકમાં લેવાશે. પંચમહાલથી જયેન્દ્ર ભોઈ અને વડોદરાથી દિગ્વિજય પાઠકનો અહેવાલ, Gujarat Tak.